મેં મારા જીવનમાં ત્રણ એવા કેસો લીધા છે કે જે રોડ ઉપર હોય, જેની આગળ પાછળ કોઈ ન હોય અને પ્રેગ્નન્ટ હાલતમાં લીધેલા છે. આ કાન કાપીને એનું લઈ જાય. એક સ્ત્રી તરીકે એકલા જીવવું, જ્યાં તમારું કોઈ બ્લડ રિલેશન ના હોય, તમારું કોઈ સગું ના હોય, આંખની ઓળખાણ ના હોય, ગમે એની હારે બેસવું, ગમે એની હારે આપણે જેટલું વિચારીએ ને એટલું સહેલું નથી રોડ ઉપર જીવન.
मैं आती हूँ नहीं काट देंगे।
આ તો આપણને એના ઉપર નજર જ નથી, એટલે આપણને ખબર નથી કે રોડ ઉપરનું જીવન કેવું છે.
नहीं काटेगा, नहीं काटेगा।
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આ કાર્ય આપણે prabhuji માટે લગભગ 10 વર્ષથી કરીએ છીએ. મારી પહેલી શરૂઆત એ બહેનો માટે જ હતી કે રોડ ઉપર જે બહેનો હેરાન થાય છે એકલા, જેની આગળ પાછળ ઘર, પરિવાર, મા બાપ, ભાઈ બહેન કોઈ નથી, અને એ સ્ત્રીને જ્યારે રોડ ઉપર રાતનો સમય કાઢવાનો હોય ને એ અતિ અઘરો હોય. મેં મારા જીવનમાં ત્રણ એવા કેસો લીધા છે કે જે રોડ ઉપર હોય, જેની આગળ પાછળ કોઈ ન હોય અને પ્રેગ્નન્ટ હાલતમાં લીધેલા છે. એ બહેનોની ડિલિવરી થાય, એ બહેનોના બાળકોને લીગલ પ્રોસેસ કરી અને બાલાશ્રમ સુધી પહોંચતા કરવાના, ત્યાં સુધી કાર્ય કર્યું છે. શરૂઆતના એકારે 8થી 9 કેસ છે એ મેં પહેલા બહેનોને રોડ ઉપરથી લઈ લઈ અને શિફ્ટ કર્યા હતા મધર ટેરેસા આશ્રમ રાજકોટ. અને ત્યારથી મારા જીવનમાં સતત એક પ્રશ્ન ચાલતો જ કે પુરુષની જાત રોડ ઉપર ગમે ત્યાં સૂઈ જાય તો એને કોઈ છંછેડે નહીં, બહુ તો એને ગાંડો છે, પાગલ છે, ઠઠ્ઠા મસ્કરી કરીને હેરાન કરે. પણ સ્ત્રી જાતને છે ને રોડ ઉપર લોકો શારીરિક છેડતી કરે, માનસિક છેડતી કરે. અને એક સ્ત્રી કે જે પોતાના શરીરથી, મગજથી જ્યારે સક્ષમ ન રહે ત્યારે લોકો, દુનિયા, સમાજ, અમુક વર્ગ એવો છે, દરેક લોકો નહીં પણ અમુક એવો વર્ગ છે કે જે સ્ત્રીને તકલીફ આપવામાં કંઈ જ બાકી ના રાખે. એટલે આજે છે એ પોરબંદરથી આપણી સાથે જોડાણા છે અને બેન માટે એમણે જે એમનો સમય આપ્યો છે, એમની જે સેવા આપી છે, એમને દિલથી thank you. સાથે સાથે દરેક બહેનોને એવી અપીલ છે કે સમગ્ર ગુજરાતમાં રોડ ઉપર આવા કોઈ પણ બહેનો હેરાન થતા હોય તો તમે તમારા સમયમાંથી થોડો સમય કાઢી અને એમને સારી જગ્યાએ સલામત કરવા માટે, સેફ કરવા માટે તમે કોઈ પણ સંસ્થાનો સંપર્ક કરો. અત્યારે 100 નંબર 181 મહિલા અભયમ બહેનો માટે ખૂબ કામ કરે છે. જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં એમનો સાથ સહકાર લઈ અને રોડ ઉપર જે આવા બહેનો હેરાન થાય છે એમને મદદ કરી અને એમને આપણાથી જે કંઈ પણ માનસિક સપોર્ટ આપી શકાય, તમે જઈને એને કોઈ જગ્યાએ શિફ્ટ કરી શકો તો ચોક્કસ કરો. વિચારો કે એક પુરુષને અત્યારે સમય પ્રમાણે રોડ ઉપર જીવન ગુજારવું અઘરું છે, તો આ સમયમાં એક સ્ત્રીને રોડ ઉપર દિવસ તો નીકળી જાય, પણ અમે જોયેલું છે કે રાત એની કેમ નીકળે બેન. હું જોઉં છું કે ઝાડવા પાછળ હંતાયેલા અમને બહેનો મળે, બેન્ચીસો પાછળ હંતાયેલા બહેનો મળે. આપણે એને પૂછીએ કે અહીંયા કેમ બેઠા, તો કે બેન હું બહાર નીકળીશ ને તો મને ટ્રક વાળા રોડ ઉપર નીકળતા મને છંછેડે છે. પછી અમને પ્રશ્ન કરે, તમે ગાડીમાં બેસાડીને લઈ જાઓ છો તો તમે અમારી હારે કંઈ કરશો નહીં ને, અમને મારશો નહીં ને, અમને હેરવી ફેરવીને અમારો ઉપયોગ કરીને અમને પાછા રોડે ઉતારી તો નહીં દ્યો ને, અમને વેચી નહીં નાખો ને, આવા પ્રશ્નો કરે. અને આવા કેસો અમને બહેનોના સાચવવામાં, બહેનોને અમે તમે સલામત જગ્યાએ અમે લઈ જઈએ છીએ એવું સમજાવવામાં અમારા એક એક મહિના વયા જાય છે. જ્યાં સુધી એને પોતાને અંદરથી એવું ફીલ ન થાય કે અમે સલામત જગ્યાએ છીએ, ત્યાં સુધી એના મગજમાં હજારો પ્રશ્નો હોય કે અજાણ્યા પુરુષો છે, અજાણી ગાડી છે, અજાણ્યા બેન રાતના સમયે આવ્યા છે, મને ક્યાં લઈ જશે, મારી સાથે શું કરશે એમ. એટલે દરેક લોકોને અપીલ છે કે આપણે કોઈકની સલામતીમાં ભાગીદાર બનીએ ને એવા વિચારો રાખીએ કે આપણે જ્યાંથી નીકળીએ ને ત્યાં આપણી આસપાસ રહેતા બેન હોય, ભાઈ હોય, દીકરો હોય કે દીકરી હોય, એને એમ થાય કે હું જ્યાં છું ત્યાં હું સલામત છું. કંઈ ન કરી શકીએ તો આપણે એવી ભાવના કેળવીએ કે આપણે કોકને સલામતી આપી શકીએ, કોઈને હેરાન પરેશાન આપણે સેવા ન કરી શકીએ તો ન કરીએ, દાન ન કરી શકીએ તો ન કરીએ, પણ કોઈ બેન દીકરી રોડ ઉપર જતી હોય એની છેડતી ન કરીએ, એને છંછેડીએ નહીં, એને હેરાન ન કરીએ. તમે કેટલા ટાઈમથી અહીંયા રહ્યો છો બેન?
हिंदी
आप गुजराती समझती हो?
हाँ, आप नहीं समझती हैं तमिल।
समझती हो? आपका नाम क्या है? तामिली तो मुझे नहीं आता है दीदी। आप कौन से गांव से हो?
हम ऐसे बिहार से हैं।
बिहार से हो। और अभी किधर हो पता है आपको?
नहीं, बिहार से हैं, उड़ीसा।
ये कौन सा एरिया है?
ये तो करे है, कुड़िया है वो।
आपका मम्मी पापा है?
जी, मम्मी पापा था, डेथ हो गए तो फिर आए तो करे तो हाय पापा मम्मी तो।
वो डेथ हो गया। और आपने शादी की थी?
जी, पहले शादी किए हुए थे।
तो वो किधर है आपके हस्बैंड?
वो तो नहीं रहते हैं, इधर ही रहते हैं।
आपको मिलने नहीं आते? घर पे नहीं ले जाते?
नहीं नहीं, उसको कुछ मतलब आप उनको कोई मतलब नहीं रखते हैं। आपके जैसा जो है ना दीदी, वो हमको ले आई, चेन्नई से ले आए।
कौन ले आई चेन्नई से?
मतलब दीदी ले आई जो वो उसका भाई है ना,
क्यों ले इधर क्यों लेके आई? ये आपको कान में क्या हुआ? ये कान क्यों कट गए आपके?
वो कान मारा था ना, वो काट गया।
कौन?
ये परवेश बाबू।
મેં કીધું એમ રોડ ઉપર છેડતી કરવા વાળા લોકો હોય ને એ કાનમાં, ગળામાં, આ કેસ મારા માટે પહેલો નથી. આ કાન કાપીને એનું લઈ જાય.
આ હું જોઉં છું ને એટલે મને એવું થાય છે કે અમરધામ આશ્રમ પર એવું નિર્માણ થાય કે પેલા સૌથી સલામતીની જરૂર બહેનોને છે. અને હું બહેનોને જ અપીલ કરું છું કે તમે આવા કેસો માટે બહાર આવો, હિંમતવાન બનો કે તમે તમારી જાતને એક સ્ત્રી તરીકે છો એટલે તમે બીજી સ્ત્રીની વેદનાને સમજી શકો કે રોડ ઉપર જીવન ગુજારવું કેટલું અઘરું છે. અને ભાઈઓને એવી વિનંતી કરું છું કે તમે જ્યાં જાઓ ત્યાં તમારી આસપાસ જે કંઈ પણ બેન છે એ તમારી આજુબાજુમાં એને એવી સલામતી અનુભવવી જોઈએ કે આ મારો બાપ છે, આ મારો ભાઈ છે, આ મારો વડીલ છે, આ મને સુરક્ષિત કરશે. તમે તમારી ભાવના એવી કેળવો કે તમે જ્યાં જ્યાં જાઓ ને તમે દાન ન દ્યો, તમે સેવા ન કરો, કાંઈ નહીં, પણ તમે જે જગ્યાએ જતા હોય ને તમારી આસપાસ કોઈ બેન દીકરી હોય એને એવું અનુભૂતિ થવી જોઈએ કે મારી પાસે કોઈક એવો સલામત વ્યક્તિ છે, ભલે એની હારે મારે આંખની ઓળખાણ નથી, પણ મને એનું વ્યક્તિત્વ એવું લાગે છે કે હું અહીંયા સલામત છું. અને બહેનોને અપીલ છે કે જ્યાં જ્યાં આવી બહેનો દેખાય એ બહેનો માટે કાર્ય કરવા માટે બહાર નીકળો. તમે કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં, એવી સંસ્થાઓના સંપર્ક કરી અને એને માહિતી પહોંચતી કરો. ગુજરાત ગવર્મેન્ટ આટલું સારું 181 અભયમ કામ કરે છે, એ લોકોને અપીલ કરો કે આવા લોકો માટે શેલ્ટરો છે, નારી સુરક્ષા ગૃહ છે, જે કંઈ પણ કાયદેસર કાર્યવાહી થાય છે બધે કાયદેસર કાર્યવાહીથી ક્યાંય ફાંસીની સજા નથી બેન. અને આ કોઈ કાર્ય એવું નથી કે આમાં તમે કાયદાનો સહારો લ્યો તો તમને કાંઈ એના ઉપર કલમો લાગે કે તમને કોઈ સજા કરે. હા, થોડીક આપણામાં જાગૃતતા નથી ને એટલે આપણે ડરીએ છીએ કાયદાથી. જ્યારે કોઈ એવું કાર્ય કરીએ ત્યારે કાયદાનો ડર નથી લાગતો, પણ જ્યારે સારું કાર્ય કરવાનું હોય અને આપણે એમ કહીએ પોલીસ સ્ટેશને સહી કરો તો આપણે કરતા નથી, પણ બીક મૂકી દ્યો. એમાંય સારા લોકો છે, તમને આવા કાર્ય માટે સપોર્ટ કરે, અડધી રાત્રે તમને સપોર્ટ કરે કે આજે કોઈ બેન દીકરી હેરાન થતી હોય અને તમે ફોન કરો તો એ અડધી રાત્રે વધીને અડધી કલાકમાં ગાડીઓ આવે છે ભાઈ. પણ ક્યાંક આપણે જાગૃત નથી થતા એટલે આ બધું થાય છે. કિતને સાલ સે ઇધર ફૂટપાથ પે રહેતે હો?
हम तो साल भर से रहते हैं।
ખાના પીના સબ?
सब भाई देता था, 6 महीने से भाई छोड़ दिए, ये भाई अब चले गया वहाँ पे।
આપકે બચ્ચે બચ્ચે કુછ હે?
बस।
લડકી લડકા?
हाँ, एक अब्बू है तो वो रहते हैं वहाँ पे।
કિધર રહેતા વો?
वो धान खेत नहीं है, वहाँ पे रहते हैं।
એને ઈ તમિલ એને એમ જ છે, હું તો એને એવું છે હું વેસ્ટ બેંગોલમાં જ છું એમ.
दुर्गापुर के उधर रहते हैं।
એને ખબર નથી કે હું પોરબંદરમાં છું એમ. એને ખબર નથી હું પોરબંદરમાં છું. ઇધર ઇધર એસે કૈસે આ ગયા ઇધર?
इधर बस वाला छोड़ देते हैं, इधर चले आए हम।
ટ્રેનમાં આવ્યા છે. કોઈ પરેશાન કરતા હે રોડ પે?
ट्रेन में नहीं आए, बस में आए थे।
बस में आए थे।
यहाँ अभी गए तो चेन्नई से यहाँ इसकी घर के पास पकड़े, यहाँ से ले गए वहाँ, वहाँ से फिर
रोड पे कोई रात को परेशान करता है जब भी सोते हो तब इधर?
नहीं, परसों रात को कोई आया था इधर से, पेट्रोल वाला आया था, परेशान कर रहा था।
ઘણીવાર આવે.
हमने जाए नहीं, क्या से मारेंगे तो चले गए।
मारते हैं कोई? किसी ने मारा है आपको?
नहीं मारते हैं। बोला यहाँ सोएंगे, हमने यहाँ नहीं देंगे सोने, आप जाइए उधर।
હા, ટૂંકમાં એને અહીંયા ના રહેવા દે, તમે અહીંયાથી વાં જાઓ, વાંથી ક્યાં સ્ત્રીની જાત અજાણ્યા વિસ્તારમાં, અજાણ્યા લોકો વચ્ચે,
भैया को।
હેરાન નહીં કરે ને ગઈ.
અને રહેવાનું ક્યાં એમને?
हाँ, एक जादव है, वो जादव है ना, वो जाते हैं वहाँ पर रहते थे, वो ज्यादा खचरपनी खाते हैं यहाँ पे हो।
આપ મેરે સાથ आओगे?
हाँ, सच्चे कहते हैं।
हाँ, कोई बात नहीं, मेरे साथ आना है आपको?
नहीं नहीं।
तो फिर?
हाँ, तो जब वो जाना कहिए, दीदी बोले कर देंगे तुमको पूरा।
हाँ, घर देंगे ना, तो मैं उधर लेने के लिए आई, आपको मेरे घर पे ही लेने के लिए आई।
ये मेरी दीदी છે, मेरी दीदी है। आप बोलते हैं ना बस में जाना है, बस में नहीं, गाड़ी में लेने आई है मेरी दीदी है।
घर पे ही जाना है हमें, हम घर पे ही रहेंगे, रोड पे नहीं रहेंगे।
नहीं, मेरा घर तो वहाँ पर था, नेपाल में घर था मेरा, सब कुछ था, लेकिन शंकर दिया लेके चले गए यहाँ पे।
हाँ, मैं आपको नेपाल छोड़ दूंगी, ठीक है?
हाँ, तो नेपाल में हाँ।
नेपाल में रहना है ना? चलो नेपाल में छोड़ दूंगी आपको, ठीक है?
हाँ, तो कोई चलिए।
चलो गाड़ी में बैठ जाओ, चलो। हाँ, आपका नाम तो बता दो मुझे।
लोतिका सेन।
क्या?
लोतिका सेन।
लोधिका सेन।
हाँ, मेरा यहाँ जो आए हैं लोतिका सेन, मेरा शादी जो हुआ ना, मैं
आएगी गोदावरी।
शेख की शादी से हुआ है, शेख से शादी हुआ है मेरा।
हाँ, कोई बात नहीं।
हाँ, फॉक्सीबाद में मेरा शेख से शादी हुआ है।
ओके ओके, चलो अभी गाड़ी में बैठ जाओ, मैं आपको नेपाल छोड़ दूंगी, ठीक है? हाँ, बहुत सारे लोगों को नेपाल छोड़ना है मुझे। ये गाड़ी में आज काफी सारे लोग आएंगे, सबको नेपाल जाना है, तो एक साथ सबको छोड़ दूं ना एक ही गाड़ी में?
अच्छा,
हाँ, आपको कंपनी भी मिल जाए, ठीक है? ચલો.
चलो।
બહુ અઘરું છે હો એક સ્ત્રી તરીકે એકલા જીવવું, જ્યાં તમારું કોઈ બ્લડ રિલેશન ના હોય, તમારું કોઈ સગું ના હોય, આંખની ઓળખાણ ના હોય, ગમે એની હારે બેસવું, ગમે
वो कोई गांठ मार करेगा क्या? हाँ, वो गांठ मार करेगा हमके,
नो काट देंगे,
એની હારે આપણે જેટલું
नहीं काटेगा वो।
मैं आती हूँ तुम्हारा काट नहीं काट देंगे,
વિચારીએ ને એટલું સહેલું નથી રોડ ઉપર જીવન. આ તો આપણને એના ઉપર નજર જ નથી, એટલે આપણને ખબર નથી કે રોડ ઉપરનું જીવન કેવું છે.
नहीं काटेगा, नहीं काटेगा,
અને એમાંય જ્યારે દરેક પરિસ્થિતિમાંથી સંઘર્ષ કરતી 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 ઈમાનદારીની નીતિની જિંદગી જીવતી જીવતી જે વ્યક્તિ ઠોકરો ખાઈને રોડ ઉપર આવી છે ને, એના માટે જીવન જીવવું બહુ અઘરું છે. જેને બધાયનું કરી નાખવું છે ને એને તો ગમે ત્યાં નાખી આવો, કાંઈ ફેર નથી પડતો. પણ જેણે સંઘર્ષ કરી, મહેનત કરી, ઘર પરિવારનો માળો બનાવ્યો હોય અને ઠોકરું ખાઈ ખાઈને રોડ ઉપર જેનું
सब कुछ नवा मिल जाएगा वहाँ दीदी देंगे,
नहीं, वो पैंट में क्या हो, भीग जाएगा ना।
જીવન આવ્યું હોય ને, એના માટે અઘરું છે આ જીવન.
कुछ नहीं होगा, अच्छे तरीके रखते हैं।
જેને ધુંબા મારી લેવા છે ને એ તો ગમે આ એનું કરી લેશે. એ રોડ ઉપર હશે નહીં, એ રોડ ઉપર હશે નહીં. ચલો આ જાઓ, હમકો જાના હે ના નેપાલ. ચલો, અરે અરે બેઠ જાઓ ગાડી મેં, ચલો.
नमस्ते, जाते हैं।
હા, એને એના ઘરે જવાનો કેટલો ઉમંગ અને ઉત્સાહ છે, વિચારો. હે, એને એના ઘરે જવાનો, એને એના પરિવારના પ્રેમની તડપ છે, નથી એવું તો નથી. અને જેદી એને આ ધરતી ઉપર જન્મ લીધો હોય છે ત્યારે બધા હશે ને, મામા, માસી, ભાઈ, બેન, કાકા, બાપા, મા બાપ, બધું હશે, એકલું તો નહીં જ હોય.
બધા prabhuji ઓ અને અમે પણ આવી ગયા છીએ અમરધામ આશ્રમના આંગણે અને બધા prabhuji ઓનું હાર્દિક શુભકામનાથી સ્વાગત કરવામાં આવે છે અમરધામ આશ્રમ દ્વારા.